ઓય જલવા, ઇધર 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 ઇધર. ઓય જલવા,
હા,
वो दुकान तोड़नी है।
નહીં તોડની.
હે જલવા, આપણે એક મેટર છે, પટાવા જવાનું છે આજ.
હા,
આજ મેટર ગમે થાય પણ પટાવી છે આજ.
પટાવી પટાવી.
તો બીજી લાઈને કાંઈ પટાવી નાખ્યો. લાય લાય, શું મિલી?
ગુંજી લાય, ગુંજી લાય.
અલા લાય કે કોઈ નથી લાવવાના માણસ ઘટા લે હડે હટ લુખા સોથા આઈ જાય. ઓ કે દેખાય ને
હા,
એ ડોહા બાણ જવાનું છે આપણે હોના પર સહી કરાવવા.
તો હું ત્યાં કરાવી.
હવે પેલા પાવાનું અહીં કરાવવાની છે.
હમ.
આ આપણા કાગળ રહ્યો ને, એ ડોહો રે ને પેલા ઘેર, એની વાત સહી કરાવવાની છે.
હા હા હા, હડો તો.
તો હેડો તો
હા,
આ પેલા ડોહા ના દો બધો. પેલા ડોહો એ ગાડી આ કેટલા કાલ કાલ આજો પકડ દે.
માઇન છે. સહી કર.
અમે આયા હોય સહી કરાવવા, જમીન કબજે કરી.
હા, સહી કર.
આમ ખાવાનું આમ પછી રાખ લે, આ
પણ હું તો
ખાવાનું પછી રાખો.
થાળી લઈ લા.
સહી કરો.
અલ્યા પણ હું તો ઓળખતો નહીં, એમને ઊભા પાડે ને સહી કરું.
આ હોય તમારું નોમ આવ્યો હોય, સહી કરવાની છે.
હા,
અરે સાહેબ ના થાય કોઈ.
આ ભળવા આ તમ
એને નહીં ખેડૂત નહીં સાહેબ, સાહેબ આપણને કરતા આવડતી નહીં કે આપણે.
અને આ ઢોકળ ઊંધું કરો.
કાકા, એ કાકા, હું તમને વાત કહું, પ્રેમથી કરવા પડી ના ભાઈ, જબરજસ્તી કરવી પડે અમારે.
હા,
અલ્યા પણ અમન હું એમ ઓછા ગણે છે તું? હા સાહેબ,
ઓછા નહીં, સહી કરો ફટાફટ.
હવે સહી કરો ભાઈ, અમે જબરજસ્તી કરીએ ભાઈ.
ભાઈ કોઈ નહીં થાય. સાહેબ ના થાય ને પણ એમને ઊભા પાડે હું સહી ના કરું પણ
અરે આ એ લે પકડ દે.
સહી કરો, સહી કરો.
એ મારા ઘેર આવીને તમે યાર જબરજસ્તી કરો, આમ આમ કરો આમ કરો યાર, તમે ના કમાવો યાર,
જબરદસ્તી નહીં કરતા. સહી.
પણ સહી કરો ભાઈ પ્રેમથી.
હા, સહી કરો પછી.
એમ તો ના કરું સાહેબ.
સહી કરો.
અરે પકડ દે,
અલ્યા
સહી કરવી કે નહીં કરવી?
આ કઈ નાખું સાહેબ, કઈ નાખું, શું કરવી કો ખાલી.
પકડ દે તો આમ કઈ પ્રેમથી કરતા આવો તો
આ
હા,
આ
આટલી માથા કરવી પડે. એટલે હેડ.
હેડો.
મારા સોતા બાજી ની જોરે. અરે રે
એટલે પેલો ડોહો સહી હું ના કરે એટલે નોમ હું છે ખબર?
તારે. હા, તારે હેડો.
કાળિયો ને જલવો. હે હેડ, અમે આપણે બોસ.
કોઈ કામ નહીં લ્યા.
ભાળે હેડો, ખબર નહીં પડતી, ભાળે હેડો.
આમ ઓળખી અમે કોણ છે?
હા,
કોણ હો? હે માણસો કોઈ ઢોર તો નહીં તમે?
હા, તો મને ખબર નહીં લ્યા. હો ગણ્યા,
હું ગણાય? હે,
હો ગણી તો
હું ગણાય?
તમે સમજી જાઓ, મારા મારા વાજી મત કરો.
હો ગણી આવે. જાલમસિંહ ના માણસો ખબર છે?
નાઈ દો હોય તો આયા તો નાઈ દો હોય ખાસું કહું તમને.
ના,
જાલીમસિંહ ના માણસો ખબર નહીં પડતી.
અલા જાલમસિંહ, જાલમસિંહ ઓ ખબર પડે, આમાં ખબર પડે.
ગણો તમે.
અલા નાખતો તમને નથી લે, પેલો નાહી ગયો તારા છે ભાઈ. હા ચાલ,
લે દસ સડા તું.
મારા બેટા નાહી ગયા ના, આજ તો એના સોડિયો પાડી નો હોત હું. ખરાબ માણસ પાછો. આ બેહવાડે થોડી વાર તો ઓછો પડ્યો. આવે તો આ રસ્તે જ આવે બેટા, સોબડી તોડી નું હોય તો ઉછેડી નું હોય એક એક.
પેલો બેઠો ભાઈ, પેલો બેઠો, પેલો ધોકર્યો ને એ આપણે લેવાનો પેલો જુટાઈને લઈને જતો રહ્યો.
હા, તો ઓઠો ઓઠો જઈને લઈને આવો રા.
તો એમ જ કરવું પડે.
હે, હેડો.
ઓથા ઓથા જાય હેડ
શું પેલા કોઈ ભૂત ઈતો થાય છે? હું આવો ધોકો હલાવે છે?
મજાક નહીં કરવી ને, અને ધોકો લઈને જાતા રહી.
લઈને જતા રહે ને, નકર વળી ચાપુ છે.
હા, હેડો ના કે પડી હે ને તો વળી સો ઉડ્યો.
અલ્યા ધોકો કોણ લઈ ગયો? હે ધોકો સીયો લપડો લઈ ગયો. ધોકો વળી અલ્યા કોઈ દેખાતો નથી. ધોકો ગાયબ થઈ ગયો. શું માર હા તો હાનનું કરો.
પૈસો
જાલમસિંહ નામ છે મારો, મારીને મારીને ભૂકા કાઢી નાખું.
લસો મરી ગઈ બીજી. જડતી નહીં.
કોણ મજા આવે?
ના, જડતી નહીં. રેડી રેડી.
ઓ જાલમ છોકરો બીડી પીવાનું મન થઈ ગયું.
આજ તો શું સહી કરાવીને આ મજા આવી ગઈ ને. એવોર્ડ આલી આપણને તો
હો, એવોર્ડ મળે મળે.
આલી અહીં આપણે બોસ
બરોબર દબાય, બરોબર દબાય. તમે બેન તો આગેવાન કરવાની મારે.
બોસ આપણે પેલી મેટર જઈએ પટી ગઈ.
હા,
કલવા હાલ
હો લ્યો
કમ્પ્લીટ કર્યું કલવા?
હો
રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ હો.
ઇનામ લેવું નહીં તો કે કે તારી એટલું જ કે અમે કે કે તું કે
લેવું પડે ને. તમે કહો તો. ના ના, તમારે કહેવું પડે.
બોસ અમારે ઇનામ તારે
હમ.
કામ તો કર્યું છે તમે બંને, કલવા ઓર જલવા તમે. પણ ઇનામમાં એવું છે કે એક મેટર બીજી છે આપણા કન, એ પટાવો એટલે પછી તમને હું ઇનામ આલું. હાલ ઇનામ છે નહીં, સમ કે ઓના કરતી એ ભારી મેટર છે, એટલે એ મેટર પટાવો પછી તમને ઇનામ આલું.
નાસ્તાના તો હાલો અમારે બે ને
હા
કલવા જલવા યાર, મારે તો ખાવાના ફોફા ને યાર, તમને શું ખાવાના પૈસા આલું? હાલ મારે તનકી આવેલી છે યાર.
પૈસા ના તો અકોટ વેચી મારો તો
હા.
અમારે પૈસા તો હાલો તો
પૈસા પૈસા ના મળે યાર. એ તમને કીધું ને તમે પેલી મેટર પટ્યા તારે પૈસા મળે, આજે ના મળે ને કાલે ના મળે પૈસા આલો. તમે કોઈને તમારા બૈડમ પડ્યો હોય
મેટરના પૈસા હાલો તારે પેલી મેટર પડી અમે નકર નહીં પટાવો અમે ડાસું હું ભાડો વળી
એટલે તમને કીધું તો ખરી કે જો આ પેલી મેટર પટે તારે પૈસા મળશે, કે પૈસા મળશે નહીં. ચોખ્ખી સટ વાત છે. તમારે ઊભું રહેવું તો ઊભા રહો, નકા રસ્તો પકડો. આ રસ્તો દેખાય ને રસ્તો પકડી લો.
અમે પૈસા લીધા વાળ નહીં જાય અમે
એટલે તો જપી તો લા જાલમસિંહ અમે બોધવાનું કારણ તમને ખબર નહીં હોય. મારું નામ છે જાલમસિંહ, ગમે તેવાને ભાગી નાખું છું, ખબર છે ને?
નોમથી કોણ બી વળી?
એટલે આખું ગોમ ઓળખે મને.
ઓ, આ તો અમે વખત બહાર નહીં લ્યા, પૈસા નથી હાલવા એવું લાગે મને.
હા
પૈસા તો આ મેટર પટિયા તારે મળશે, નકર મળે નહીં.
ના, અમારા મેટર ના નહીં હાલવા.
હા,
પૈસા નહીં મળે,
હા, અમે ઓકાત બહાર જવા, અમે કોક કરવું પડે.
કોક ને પડા ભાગવાનું જ કરો.
હં હં છેલ્લી વાર કોણ હાલવા કે નહીં હાલવા?
પૈસા નહીં મળે એટલે નહીં મળે, તમારા તાય કરી લો.
ઓ તારી.
અલ્યા પકડ દે કીધું. તમે બે ઉભા થઈ ગયા હો, થઈ ગયા હો. ખબર પડતી નહીં, બોસની માર પડે ને બાબા ભાળી ગયા હો. હા, નલાયક.
હાલ તરત જ હે ઓય ડેંગડો પગ ભાજી ગયો મારો.
તો જરા એ એ પોપટજી તો જો
હા
અરે ભાઈ, મને તો ઓળખે ના બે ઘણા જોરમાં ખૂચે માં તો સાઈન
હા, પેલા વાંદા કોચર કોક
કોને
સહી કરીને લઈને બે શિયા લાગુ નહીં ખબર.
શિયા શિયા હતા, આમ સેવા લાગતા હતા,
એક તો કોક શું નામ હતો, કોક વેલ્યો પેલા હાસુ વેલ્યો છો કાળિયો કોક દેવા જબર નામ હતા જબર, બે જણા નામે માં તો યાદ નહીં
કાળિયો.
ધોકાવાળા હતા ને
હા
હવે.
એ ઝાપટિયા મેં એને પેલે.
હા,
હા
હા, એ પેલા જાલમસિંહ ના હી માણસો
એ મારા બાર સહી લઈને જાવ કઈ નામ અંગૂઠો અંગૂઠો મારી લઈને ગયા
હા,
ના હોય.
નહીં ખર અંગૂઠો અંગૂઠા લઈને ગયા.
જાફોડ્યા
હેડજો, એને જાવું છે ઘેર તને ઝાપડતા હોય થોડા.
હેડો મારે ઘણા જોરમાં પૂછ્યો, આ આ પગ ભાજી નહીં મારા
હાલો તારે જાફોડા બરોબર છે.
હેડો
આખો.
હો
હેડો, એને તાળિયા છે થોડા તારે.
હા,
હેડજો, મારે વેર
આમ તમે આમ સેવા સેવા કૂટો હા.
વોઇસ રહેશે આ વોઇસ.
હા, આ નહીં બસ.
મને થોડી ભાળ મળી હતી કે આ
હા
આખો પગ ભાજી નહીં બહાર મારે.
વોઇસ રહેશે કે હોય
હા
અમે ધોકે ધોકે સોડિયા પાણી નાખવાના હે.
હા,
ધોકા ધોકા ને ખાલડું રહેવું ના તમે હા
પાછા જાય આપણે.
જવું પડ્યા નહીં. અમે ભૂસે
મેં કે આપણે પોપસી જાય ખાવા તોય કોક દાડો મળે.
અમે ભૂસે મારો છે અને હેડો
હમ હેડ.
એટલે તમે પાછા આવ્યા તમે
હા, અમને પાછા રાખવા પડીએ.
રાખવા પડીએ અમને પાછા. અમે
તે તમે પાછા આવ્યા પૂછે મરતા હતા ને?
કોક દાડો ખાવા મળતું હતું એટલે અમે ગતું નહીં મળે નહીં.
ભૂસે મારતા ચાર દાડે ખાધું એમ નહીં.
એટલે અમને ખબર હતી, એટલે તો ધોકાયા ને ગાયડા હતા, તો મને ખબર હતી પાછા વળે તો
મને ખાવા તો મળ્યું ભૂસે ચડી ગયા.
હા,
હમ
એટલે પાછા નોકરી પર આવ્યા એમ?
હા,
ના, અમાર શેઠ રૂપાળા હે ને.
હા, એ તો અમને ખબર ખબર જ હતી કે તમે અમારા જ પગ દબાવવાના હો.
ના, અમાર શેઠ રૂપાળા એ કોક દાડો ખાવા આલી.
હેડો સાઈડમાં આવી જાઓ, આવી જાઓ, નોકરી પર આવી જાઓ.
પુષ્પા પુષ્પરાજ.
એ બંધાલા
આ આ બે હતા ને એની મને કૂટ્યો હે.
હું કોટા
આ
આ બે ને આર્યા ભાઈ બેન કૂટ્યો આ કાળિયો
અમે હતા, અમે હું કરું કે આજે
વાયન બેન બે ઝાપટ્યા.
આ આર્યા આર્યા ધોકાવાય.
આ સમ દાદાગીરી કરે હે.
આ હા, હવે મુસો ગાલી જોરી
હા.
આ આ આખો દાડી હું મૂછો.
અરે અલા એ
અલ્યા
હા,
શું